સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ જંબુસર તાલુકાના કોરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી. શિબિરની શરૂઆત મેડિકલ ઓફિસર અને સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવી. કુલ સત્યાવીસ રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આયુષ બ્લડ બેંકની ટીમે તમામ રક્તદાતાઓની ચકાસણી કરીને સલામત રીતે રક્ત સંકલન કર્યું હતું. આવા કાર્યક્રમો સમાજમાં જાગૃતિ લાવે છે અને જરૂરિયાતમંદોને સહાયરૂપ બને છે.
ભરૂચ જિલ્લા પંચાયતની આરોગ્ય શાખા અને આયુષ બ્લડ બેંક વડોદરાના સહયોગથી જંબુસર તાલુકાના કોરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સત્તાવીસ જૂન બે હજાર પચીસના રોજ એક ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો શુભારંભ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કોરાના મેડિકલ ઓફિસર સાહેબશ્રી તેમજ કોરા અને કાવલી ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. માનવતાના મહાકાર્યમાં ભાગ લેવા માટે કુલ સત્તાવીસ રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમે જંબુસર તાલુકાના પીએચસી કોરા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ડૉક્ટર જીતેન્દ્ર વાલ્મીકીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. સવારથી આયુષ બ્લડ સેન્ટર વડોદરા જે હતું તે અમારા ત્યાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવા આવ્યા હતા અને અત્યાર સુધી ખાસી એવી સંખ્યામાં ગ્રામજનો અને આજુબાજુના સબ સેન્ટર જે પીએચસી કોરાના તાબા હેઠળ આવે છે તેમને સારું એવું યોગદાન આપ્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે મદદરૂપ થયા છે.
આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કોરા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલ હતો. તેમાં ત્રેવીસ ગામના કોરા પીએચસીના ગામોમાં.